આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
ધીરુભાઈ સિંધવ બોલો
જય સચ્ચિદાનંદ. લઘુભાઈના જેવો જ પ્રશ્ન છે.
બોલો.
પાંચ આજ્ઞામાં રહેવાય છે, પણ કસાઈ થઈ જાય પછી તરત ખ્યાલ આવી જાય છે, પણ થઈ જાય એના માટે હવે કોઈ ચાવી એવી બતાવો કે પછી તરત ખ્યાલ આવે એના બદલે જાગૃતિ રહે એવી કૃપા કરો ચાવી બતાવો.
ના, એટલે આ ભરેલો માલ જેમ જેમ ખાલી થશે ને એટલે તરત જાગૃતિ રહેશે. પછી થયા પહેલાં ઘણા છે જેમ પેલો દારૂ ઉતરતો જાય ને, પહેલાં તો ઉલટી કરી તે ખબર ના પડે ને છબછબિયા કર છબછબિયા કરતો હોય ઉલટીમાં, એટલું બધું ચડી ગયેલી હોય દારૂ.
હા
પછી જેમ જેમ ઉતરે ને થાય કે આ બરોબર નથી લાગતો, તો એ ઉલટી થઈ જાય, પાછું ખોટું થયું કશું ભૂલી જાય. પછી થોડી થોડી જેમ જેમ ઉતરે ને તે અરે આ તો ઉલટી થઈ ગઈ છે, હું ક્યાં છું કે છે.
હા, એવું થાય છે.
પછી તો જાગ્રત, પછી ઉલટી થતાં પહેલાં ખબર પડે કે હવે આપણે કપડાં બગાડવા નથી, બહાર કરશું કોગળા.
ક્યારે રહેશે જાગૃતિ એની?
એ માલ ભરેલો ખાલી થાય એટલે, અને આ બાજુ ઉતર્યા કરે મેણો એટલે. એટલે આ સત્સંગના પરિચયમાં રહીએ છીએ ને એટલે જાગૃતિ વધશે ને આ મેણો ઉતર્યા કરશે અહંકારનો.
હા
હું કંઈક છું અહંકાર હોય ને એ ઓગળ્યા કરે ધીમે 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 ધીમે.
હા, બરોબર.
એટલે આ માં અપમાન કરે ને તો ખુશ થવું, મહાન ઉપકારી તારો. અને માન આપે તો જોખમ સમજવું.
હા
દુઃખ પડે ને તો હિતકારી માનવું, અને મીઠું આવે તો મેં જોખમ માનવું કે ભાઈ આપણે લપસી પડીશું. તો દુઃખ આપનાર ઉપર દ્વેષ નહીં કરવાનો, આપણે દુઃખ આપનારને તોડી પાડીએ, એ ના ભૂલ કરવી આપણે.
હા, એવું થાય છે.
આટલો કાયદો પાડી નાખો.
હમ
કોઈ મુશ્કેલી મૂકતા હોય, કોઈ દુઃખ આપતું હોય, કોઈ અપમાન કરતું હોય, કોઈ નુકસાન કરતું હોય, હા બહાર નાટકની જેમ બધું વાતો છે, તો ભાઈ તમે જરા સમજો આપણે કેમ એકબીજાને દુઃખ થાય એવું વ્યવહાર કરીએ છીએ, એકબીજાને સાચવીએ, એક મુશ્કેલી ના પડે.
બરોબર.
અંદર ખાને હિતકારી માનો કે મારો દોષ તેથી નિમિત્ત છે, એનો દોષ નથી. એટલે જેટલું નિજ દોષ દર્શનથી નિર્દોષ જુઓ. દાદાની બધી છઠ્ઠી આપતાણી, નવમી આપતાણી, બધું કેટલું સુંદર વાતો છે.
બરોબર.
સોનલ
જય સચ્ચિદાનંદ.
આ બાજુ.
શું કહેવું છે?
હા દીપકભાઈ, સત્સંગ બધા એટેન્ડ, પારાયણ બધું થાય, પણ ચરણ વિધિ રેગ્યુલર નથી થતી.
કઈ વાંધો નહીં, આપણે ક્યાં ઉતાવળ છે?
એમ નહીં, ઉતાવળ નહીં. દાદાએ તો ખાસું બધું આમ કેટલું બધું આપી દીધું, ઘણો સોલ્યુશન આવી ગયો ઘરનું બધું. પણ સિલાઈની ફાઇલ છે ને અને ઘરની ફાઇલ, પછી સિલાઈ ના કરીએ તો પાછું સત્સંગમાં ના આવી શકાય, થોડું પૈસાનું એ એવું રહે. તો એટલે આમ ખ્યાલ આવે સોનલને કે સોનલ
હા હા, ના ના, પણ ટાઈમ જમવાનું નહીં મળતો હોય ને સિલાઈના કામમાં. ચા પીવાનો ટાઈમ મળે સવારે?
હા,
હે, બપોર જમવાનો ટાઈમ મળે? એક ટાઈમ કે બે ટાઈમ જમવાનો ટાઈમ મળે?
બે ત્રણ ટાઈમ.
કે પછી બે વખત ત્રણ ટાઈમ મળે છે? પછી ઊંઘવાનો સાતેક કલાક તો મળતા હશે કે પાંચ જ કલાક?
ના ના, દસ.
દસ જ મિનિટ સુવાનું.
પણ દીપકભાઈ પહેલા
ના ના, ઊંઘવાનો ટાઈમ મળે છે?
હા છ.
કેટલા કલાક ઊંઘી જાઓ? છ કલાક બસ. અડધો પંદર મિનિટ કાપો એમાંથી બસ. અને મેં પછી કોઈ સાથે કચકચ કરવાનો ટાઈમ મળે છે કે?
ના
બાબલા છે કે ધણી છે કે ગ્રાહકો સાથે કચકચ નહીં કરવાની?
ના. હા,
કરવાની તે કાપી નાખો ને, પંદર મિનિટ કચકચમાંથી બચાવી લો, એટલે અડધો કલાક થઈ ગયો.
પણ દીપકભાઈ જ્ઞાન લીધું હતું ને ત્યારે તો સવારે બે ચાર વાગે ઊભા થઈને ચરણ વિધિ ને એવું બધું પહેલા ફર્સ્ટ ટાઈમ સાત વર્ષ પહેલા થતું હતું.
હવે દાદા પાસે શક્તિ માગજો. શું? હે દાદા ભગવાન, મારે ચરણવિધિ રહી જાય છે, મને શક્તિ આપો. મારો રોજ દસ મિનિટ શક્તિ માગજો ને, મનમાં મનમાં કામ કરતા જવાનું, મનમાં શક્તિ માગવાની, દાદા મને નિરંતર આવું મારે જોઈએ છે. આપણી કચાશથી જ બધા અંતરાય ઊભા રહ્યા છે, આપણા નિશ્ચયથી અંતરાય તૂટી જશે.
પૂજ્યશ્રી, હા, પેલા સાત વર્ષમાં આપણે કરી નહીં તો આપણને ગુનો લાગે?
પંકજભાઈ અને શિવલાલ રાજકોટ. એ હવે ગુનો નહીં, આમાં કેવું છે કે સાત દાડા ના ખાવ તો ગુનો કશો નહીં, આજથી ખાવ તો તમારી તબિયત સારી થશે.
આશીર્વાદ આપો, ચરણ વિધિ રેગ્યુલર થાય એવી આશીર્વાદ આપજો.
હા, અહીં તમારે નક્કી કરવાનું શીખવાડી દીધું
નક્કી તો નિશ્ચય છે, પાલીતાણા આવે ને તો અત્યારે નિશ્ચય કરીને જ જવું છે.
કઈને આજે કરીને ચરણવિધિ
હા, ના અત્યારે રાત્રે કરીશ, કારણ કે હા બસમાં કરી બે વાર.
છે ને, બસમાં કરવાનું શું હતું? ફર્સ્ટ ક્લાસ બસ એવું કરી લેવાની. શું
આશીર્વાદ આપજો.
આશીર્વાદ એટલે શું? આશીર્વચન. તો વચન તો કીધા બધા, તો એ પેલું માગ્યા કરે છે કે આશીર્વાદ આપજો. તમે ચાવી તો આપી દીધી બધી.
જય સચિદાનંદ.
સુરેશ ટાંક, શિવલાલ, પંકજ, શિવલાલ બોલો.
હા, દાદા કહે આજ્ઞાનું ફ્લાયવ્હીલ એકસો એક્યાસી સુધી ફર્યું એટલે ગાડું ચાલ્યું.
પછી
એકસો એંસી સુધી છે તે રકમ જમે કરાવવાની છે. એકસો એક્યાસી થયો એટલે એના પોતાના જોરથી ચાલશે. તેમાં દાદા રકમ જમા કરાવવાની એટલે શું કહીએ?
રકમ એટલે આ શુદ્ધાત્માના ચોપડે રકમ જમા કરો, એવું પાંચ આજ્ઞા પાળો.
કસાયો છે. હા હા, બરાબર, પાંચ આજ્ઞા પાડવાની.
સમજાઈ ગયું ને?
હા.
બસ.
અને સત્સંગમાં આવ્યા એ શુદ્ધાત્માના ચોપડામાં જમા થાય.
હા.
અને કોઈને દુઃખ આપો, કોઈ જોડે દ્રષ્ટિ બગાડો, કોઈ જોડે કકડાટ કરો, એ બધું ખોટ ખાત થઈ છે.
હમ. હા.
એટલે પ્રતિક્રમણ કરીને ભૂસી નાખો તો પાછી કમાણી થશે.
હમ.
નામ જયું બસ.
હા હા, બરાબર. જય શ્રી
માણેકલાલ પટેલ, શું પૂછવું છે?
જય સચ્ચિદાનંદ.
બોલો.
મારે પ્રતિક્રમણ કરવામાં આ વીસ વર્ષ સુધીનું, હમણાંથી જે વીસ વર્ષનું છે એટલું બધું યાદ આવે છે અને એ બધા પ્રતિક્રમણ કર્યા છે, પણ જૂના ઘણા બધા રહી ગયા હોય એવું લાગે છે ને યાદ નથી આવતા.
કંઈ નહીં, જેટલું ચડે એટલું કરવાનું. પછી આપણે શિબિરોમાં અને સત્સંગમાં આવીએ ને તો કઈ વાત નીકળે તો આપણને યાદ આવે, ઓ આ તો રહી ગયું છે, તે દાડ ધોઈ નાખીશું આપણે. પણ આપણે આપણો ભાવ શું છે કે જેટલા કચરા, કોઈ દુઃખ આપ્યું, કોઈ જોડે રાગદ્વેષ થયા, બધા ભૂસી નાખવા છે આજ ભાવમાં. દ્રષ્ટિ દોષ, વિચાર દોષ, કષાયના દોષ બધા ધોઈ નાખવા છે.
હવે આ દોષ જે તમે કહ્યા ને એમાં આ તમે અત્યારે કથા વાર્તા કરો છો ને, એની અંદર તમારી આ હાવભાવ, મુદ્રા, આ તમારા ફેસની મુદ્રા, તમારા હાથની, આ બધું છે ને એના અંદર એક ખેંચાણ થાય છે.
હમ એ રહેવા દેવાનું,
દાદાની મૂર્તિ યાદ આવે છે, નીરુમાની યાદ આવે છે, અને એમાં એ બધામાં મોહ થાય છે, તો મોહ નડશે?
એ વાંધો નહીં, એ પ્રશસ્ત મોહ કહેવાય, એ મોક્ષે લઈ જાય આપણને, એટલે સારો છે, એ નહીં ભૂસવાનો.
જય સચ્ચિદાનંદ.
હમ બીજું બધું ભૂસી નાખવાનું. કોકની મુદ્રા ગમે ને કે આ મીઠું બોલતી હતી, હા, એ કે છે અરે ચોટી પડશે,
એ બધું તો પહેલા હતું પણ હવે નથી.
રૂમઝુમ રૂમઝુમ આવી મારી પાસે કે ચાલે આપણો બગડી જાય મગજ. સતી શિવાપુર કર.
જય સચ્ચિદાનંદ.
બોલો.
મહાવીર ભગવાન અને રામ ભગવાનને આપણે શત્રુંજય પર્વત ઉપરથી મોક્ષ મળ્યો હતો, બરાબર? એટલે આપણા તો અહીંયા દાદા ભગવાન આપણા શ્રી કૃપાથી અહીંયા જ મોક્ષ મળી ગયો છે, તો તો ઉપર જવાની આપણે શું જરૂર?
આપણે ચડવા નહીં, સતીશભાઈ મોકલવાના. વાંધો શું છે?
હે હે
સતીશભાઈ જાય તો અમને વાંધો જ કશું? સતીશભાઈ ઉપર જાય તમને વાંધો જ કશું?
ના,
બસ, આ સતીશભાઈનો હિસાબ પૂરો કરવા માટે ફરફર કરવાનું છે. હવે આપણી માટે નથી ફરવાનું. આ આ પૂતગલ ખલાસ થશે ને તો આપણે કાયમનો મોક્ષ થશે.
અહીંયા મોક્ષ મળી ગયો છે પછી શું?
એ તો કાયમનો મોક્ષ એટલે શું? કારણ મોક્ષ મળ્યો છે. હવે ફાઇનલ મોક્ષ જોઈએ ને તો ટિકિટ રિઝર્વેશન કન્ફર્મ કરીને ઘરે ફર્યા કરીએ. મુંબઈની ટિકિટ આવી, મુંબઈ ગયો તો કે ના, એ તો ટ્રેન સાત તારીખે છે, તો પછી સાત તારીખે બેસવું નહીં પડે?
હા હા, બેસું.
અને લક વચ્ચે લોચા લબાચા હિસાબ પૂરા નહીં કરવા પડે ઓફિસના કામ પતાવીને?
હા હા, બરાબર.
તો કામ પતાવીએ છીએ આપણે, સમજાયું ને?
જય સચ્ચિદાનંદ.
સુરેશ ટાંક, અંજાર. બોલો.
દીપકભાઈ, આપણે જે ચાલુ સામાયિકમાં દોષો જોવાની વાત છે ને એ જે લખવાની જ્યારે વાત આવે છે તો આપણે ચાલુ દોષે લખીએ તો થોડુંક લાગતા આપણે શક્તિ માગીએ એના માટે, કારણ કે જે દોષો છે એ તો પાછો એ આપણી નબળાઈને ભૂલોનો કારણનું જ રિફ્લેક્શન સામાયિકમાં બતાવે.
હા, કશો વાંધો નહીં. હમ
તો આપણે શક્તિ લખીને માગીએ કે દોષો લખીએ, એમ એમાં શું તફાવત હોય? દોષ અને આ ફાઇલની એવી ટેવ છે કે જે દોષો દેખાય ને પછી એના માટે શક્તિ માગવી, લખીને શક્તિ માગવાની.
કશો વાંધો નહીં. આપણે જે પાણીએ મગ ચડે ચડાવો, પણ મગનું ફર્સ્ટ ક્લાસ જમણ જમો, એના જેવી વાત છે.
બરાબર બરાબર બરાબર.
ભૂખ્યા ના બેસી રહેશો. પછી શક્તિ માગવાથી ફેર પડે છે ને.
હા, ફળે ચોક્કસ પડે.
હા, બસ તો આગળ વધો.
બીજું આપણે જે નિશ્ચય ને આપણો જો કાચો પડે છે, ક્યારેક પોલ લાગે છે, એ પણ આપણું ડિસ્ચાર્જ વૃત્તિ જે રિલીઝ થઈ ગઈ છે એનું જ પરિણામ છે કે પછી ખરેખર પોલ?
ના બાબા, ખોંચવો ખૂંચવો જોઈએ. એ ભૂલ થઈ જાય ભાઈ, ખૂંચ્યા કરે ને તો કંઈક સુધ,
ખૂંચે ખૂંચે છે એ તો ચોવીસ ચોવીસ કલાક ઘણી વખત ખૂંચે, પણ એમ લાગે કે આ નિશ્ચય હજી આપણાથી થતો નથી, ક્યાંય પોલ લાગે છે, આ ફાઇલ ફાઇલો છે ભરેલો છે એનો દુરુપયોગ થતો લાગે છે, એવું બધું થોડુંક.
એટલે બસ એ કચાશો જુજો ને, એનાથી પોલ ઓછી થતી જશે.
અને અંતિમ તો એ જ છે કે આપણે શક્તિ માગો એ જ વિકલ્પ છેલ્લો આપણા માટે હોઈ શકે.
પાછી શક્તિ માગો ત્યાં એક, હા, કે એના પક્ષમાં હું નથી દાદા, આ ખોટું થયું.
હમ
અને સુરેશભાઈ કે તો પ્રતિક્રમણ કરો, કેમ ઊંધું ચાલ્યા?
બરોબર.
હા,
એટલે આપણે મહાત્માઓને શક્તિ માગવા સિવાય કોઈ વિકલ્પ મને તો, કારણ કે આપણે એટલા બધા કચરાવાળા રહીએ છીએ એવો અનુભવ લાગ થતો લાગે છે.
અરે આપણે નહીં, સુરેશને કહે તું, હા, છૂટું પાડીને એને કહે તમે આપણે તો સરસ ધીમે ધીમે કચરા આ પક્ષ તૂટ, નવ કલમો એને માટે જ છે આપણી.
સુરેશભાઈ, હા સુરેશભાઈ છૂટું પડે. હા હા, એ રીતે જ થશે. હા હા,
એના પક્ષ તૂટી ગયા એટલે પડી જશે માલ ભરેલો. સમજાયું ને?
જય શ્રી.
ગોવિંદભાઈ સોનાર બોલો.
આ આ કસાયો જે છે આપણી અંદર, એ અંતસ્કરણને કઈ રીતે સ્પર્શે છે?
હમ
એ તન્મયાકાર થઈએ એટલે?
ના, એ અંતસ્કરણમાં પેલું મન ખરું ને, એમાં ગાંઠો જ લઈને આવેલા છે કે માનની ગાંઠ ફૂટે, લોભની ગાંઠ ફૂટે, વિષયની ગાંઠ ફૂટે, બધી ફૂટે ને એમાં પછી બુદ્ધિ પાછી એ બધું ભળેલું જ હોય એમાં બુદ્ધિ.
હા, પણ આમાં મૂળ તો મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર હોય છે.
હા, પણ આ ગાંઠ ખરી ને મનની, એમાં બધી ગાંઠો લઈને આવેલા છે.
હા,
અને એ ગાંઠોય છે અને પાછી બુદ્ધિ એ પાછી છે, એ પાછું ક્રોધમાનમાં આવેલું ઊભા કરે એવી છે.
એટલે હા,
એટલે અહંકાર પાછો ક્રોધી થાય, માની થાય, લોભી થાય, મોહી થાય, કપટી થાય, બધું. એટલે અંતસ્કરણ જ બધું તોફાન કરે છે.
એટલે
એ બધું ડિસ્ચાર્જ એ છે, અને ડિસ્ચાર્જમાંથી પછી આ બધું ભોગવટા ગૂંચવાડા ઊભા કરે છે.
હા હા
એટલે આપણે હવે જ્ઞાન પાંચ આજ્ઞા ગોઠવીને ધીમે ધીમે નિકાલ કરવાનો અને પ્રતિક્રમણ કરીને ચોખ્ખું કરી નાખવાનું.
હા, તો એમાં હા હા,
એટલે આમાં એ અંતસ્કરણ જ છે એમાં, સમજાય ને?
હા, એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની સાથે જ કસાયો પણ જોડાયા છે.
જોઈને જોડાયેલા છે. એ ગાંઠો મનની જ કહેવાય, આ બુદ્ધિના ડખા જ કહેવાય, અહંકારના આગ્રહ દુરાગ્રહ બધું બધું ચિત્ત વિષયમાં તોફાન કરી આવે છે પાછું.
હા હા
એટલે આ બધા ચારેય ભેગા મળીને તોફાન ચાલુ જ છે એ લોકોના.
હા
એ ગાંઠો જ એને નચાવડાવે છે.
હા
એટલે આપણે ધીમે ધીમે એ ગાંઠો ઓળખાય તો ગાંઠો, મન બુદ્ધિ ચિત્ત અહંકાર તો મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઓળખાય. ઓળખીને ધીમે ધીમે કોઈને દુઃખ થયું એના પ્રતિક્રમણ કરીને ચોખ્ખું કરવાનું.
હા
સમજાયું ને?
હા, પણ ઘણી વખત શું થાય છે કે આ ખબર નથી પડતી એમ.
કશો વાંધો નહીં, પણ કોઈને દુઃખ થાય તો ખબર પડે ને.
હા, એ તો પડે છે.
શેનાથી દુઃખ થયું ખબર ના પડે, પણ દુઃખ થયું એની માફી માગો એટલે આવરણ ઓછા થતા જાય, પછી જાગૃતિ વધતી જશે.
હા હા, જય સચ્ચિદાનંદ.
હા, એ શરૂઆત રાખજો એ રીતે. લલિત કેશા
જય સચ્ચિદાનંદ.
બોલો, શું કહેવું છે?
આપણે જાત્રા કરીએ છીએ એ આત્માના જે ચૌદ ગુણસ્થાનક છે એ જ યાત્રા કરવા.
હમ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.